એને વાત કરી, કીધું ઉપલી કચેરીમાં થયેલું છે, હેડ ઓફિસ નિવેદન લેવામાં આવ્યા છે. એ નિવેદન માટે બંને પક્ષોને કરવાનું થાય એ આગળ
નહીં સાહેબ, તમે સસ્પેન્ડ કર્યા હોય ત્રણ લાયસન્સ તો
સાંભળશે, પછી કેસનો અભ્યાસ કરશે અને ત્યારબાદ ડિસિઝન લેવા અને એ પ્રમાણે જે કઈ કાર્યવાહી ઉપરથી આવે ને એ તો હુકમ તો
ઉપરથી
પણ ઉપરથી એફઆરઆઈ કરાવો ને, પાંચ દિવસ તો થયા આવે.
ગુનો બીનો હોય તો જ કર્યા હોય ને, નકર થોડા કરો.
એ તો
હા, ઉપરવાળાને
ઉપર ઉપર ખાલી તમે કરો, સસ્પેન્ડ એને કર્યા, તમે ખાલી એમ કહી દો ને.
એટલે પૂરું થાય કામ.
પણ એ ઉપરથી પણ જ્યાંથી હુકમ કરે
ઉપરવાળાને સાહેબ ફોન કરો ને હવે ઉપરવાળાને.
તો તમારે કેટલો સમય લાગશે પણ?
હેડ ઓફિસમાંથી હુકમ થાય ને
પણ પોલીસ સ્ટેશન એફઆરઆઈ લખવાનું, આગળ કામ પૂરું થાય એ ગોતશે પછી કે તમારે જ ગોતવું છે?
હું ન કહી શકું. આ કાર્યવાહી હેડ ઓફિસમાં થાય એમ કહું છું.
હેડ ઓફિસ
કેટલા સમયે થાય કયો ને? અમે બેઠા છે, કેટલા સમયમાં બે દી આવશે તો ચોવીસ કલાક હું કરવા બે દિવસ પહેલા આપી હતી.
પણ એ
સાહેબ, અત્યારે તમે છે ને એસપી સાહેબને ફોન કરો એટલે ચોવીસ કલાક
પણ એ હું ક્યાંથી કહી શકું તમને? અહીંયાની કાર્યવાહી
તો બે દિવસ પહેલા કેમ ચોવીસ કલાક
અમારો મુદ્દો એક જ
લઈ લેવો ને તમે.
અમારો એક જ મુદ્દો છે, બેઝ ઉપર સમાધાન કર્યું છે, બરાબર છે? ચોવીસ કલાકમાં અમે ગુનેગારોને પકડી અને કાર્યવાહી.
એસપી સાહેબે એમ કીધું હતું ચોવીસ કલાકની અંદર એફઆરઆઈ લખશું, બરોબર?
પકડવાના છે, બીજું કાંઈ મુદ્દો નથી.
પણ એસપી સાહેબને
એ
તમારી તપાસ કેમ હાલવાની છે? કોર્ટમાં એમનેમ થોડાક આગળ વહી જાય.
તો બરાબર છે.
ઈ બેઝ ઉપર
તમે સાહેબ પાસે જવાબ માંગો ને અમારા વતી.
અરે સાહેબ, એફઆરઆઈ છે તો જ તપાસ થવાની ને. ઉપર કોણ?
તમે અત્યારે એસપી સાહેબ આવે આ વસ્તુ.
ઉપર એને ફોન કરો તમે એમ કે બેઠા
દાખલ થઈ ગઈ પણ એ ઉપરથી
એ ઉપરની વાત રવા દો સાહેબ.
પોલીસને બોલાવો, અમને પકડીને પૂરી દે તો બીજું શું હોય?
એમ વાત નથી, પણ એમ કીધું મેં મેં ફોન તો કર્યો તો કેટલીક વાર કરવો મારે?
એસપી સાહેબને ફોન કરો.
અરે પણ એને જોયું કે બધા
અમારી રૂબરૂમાં કરો એટલે હું જવાબ
દિવસમાં તપાસ થઈ એમાં શું કર્યું એ બતાવો. આ બે દિવસ ગોડાઉન પકડાના એનું શું કર્યું?
ફોન કર્યો ને કલેક્ટર ઓફિસમાં, પુરવઠા શાખામાં.
તો પીએન બોલાવો ને, પીએ હતા.
અને આ બે દિવસ
બીજું કઈ થવાનું નથી આ લોકો.
પીએન બોલાવો ભલે અમને પૂરી.
જે કરવાનું એ જનતાએ જ કરવાનું છે. આ લોકો કઈ કરવાના નથી. આ બધા
આવી જાઓ બધા.
એનો જવાબ આપો.
એ એ લોકો બધું રાંધીને ખાઈ ગયા છે.
કઈ નહીં તો
સાહેબ, બધાને શરમ આવી જોઈએ.
તો સ્પષ્ટ ના
આ ખેડૂતોનું ધાન હસોડું ઉઈ ગયું છે, મોં દબાઈ ગયેલા છે બધા. આ ભાજપના પ્રેશર નીચે બધા દબાઈ ગયેલા છે. બાકી આ કઈ થાય એમ છે નહીં આથી.
તમારી એડમાં જ આવે આ વસ્તુ.
એમ નહીં, કલેક્ટર સાહેબ હુકમ કરે
અમે તેથી એફઆઈઆર લખવા ગયા.
બધેથી ગોળીઓ લઈ લીધો છે.
સાહેબ, આ તમારી થાય એટલી તો આપને ખબર પડે કે નહીં?
અમે અમારી માટે નથી લડતા.
અમે અહીંયા શું કરવા આવ્યા છીએ તમને ખ્યાલ છે?
હમ.
ખ્યાલ છે તમને?
હા, એ મને ખબર છે.
સાહેબ, આટલા બધા લોકો આવ્યા છે.
હા, ઉભા રહો તો આગળથી વાત. સાહેબ પાસે.
તમે છે ને ભાઈ.
જે કાંઈ રજૂઆત કરો શાંતિથી કરો, મને ખબર છે.
આગેથી વાત
હું કઈ થોડો ગુંડો છું એટલે
આગેથી વાત
ચોખ્ખા શબ્દોમાં હું કહું છું, કલેક્ટર સાહેબ હુકમ કરે પછી આગળની કાર્યવાહી થાય.
શાંતિથી રજૂઆત કરીએ.
વાતાવરણ ઉગ્ર નહીં કરો.
ઉગ્ર વાતાવરણ અમે કરવાય નથી માંગતા.
હુકમ કરી.
તો તે દિવસે એએસપી સાહેબે અમને ચોવીસ કલાકનો ટાઈમ આપ્યો. ત્યાર પછી અમે ત્યાંથી નીકળ્યા. કલેક્ટર સાહેબ હુકમ કરશે, મરી જાવું તેથી.
પણ હું એમ તમને કઈ કઈ રીતે કહી શકો કે કેદી હુકમ?
બરોબર.
એ નિવેદનના આધારે કલેક્ટર સાહેબ બધાને સાંભળશે.
બરોબર.
ઉઘરાણી ઉઘરાણી. આ જે નિવેદન લીધેલું છે, અને કેસનો અભ્યાસ કરશે.
બરોબર. બરોબર.
પછી એમ લાગે કે આમાં આ હુકમ કરવાનો છે, આ કાર્યવાહી કરવાની છે. પુરવઠા શાખામાં.
તો કેવડા સાહેબ, આજે તો ભાઈ સાહેબને બોલાવીને બધાની વચ્ચે સંભળાવી લ્યો. અને ત્રણસો જણાના નિવેદન લેવાઈ ગયા છે તો ત્રણસો ત્રણસો જણા કલેક્ટર સાહેબ સાંભળશે?
જે જગ્યાએથી માલ પકડાણો, ગોડાઉન સીલ, આ તે જથ્થો બધું એ વ્યક્તિ, તો એ લોકોને કેમ પકડાય?
આ લાયસન્સ રદ હું કામ એમ કર્યા?
દુકાનદારના નિવેદન ઉપરથી ફરિયાદ થાય એમ છે.
દુકાનદારની ફરિયાદ તમે લઈ
કેસનો અભ્યાસ કરશે.
પણ દુકાનદાર ખુદ કહે છે.
હવે બે દિવસથી
એમ નહીં તો સાહેબ અભ્યાસ કર્યા વગર
શાંતિથી વાત કરો, શાંતિથી.
શાંતિથી નથી.
ચાર મહિના કાંઈ તો ડીલેમાં જાય, ચાર મહિને એફઆરએ છે ને તો ડીલે.
સાહેબ, હમણાં
તો કોર્ટ વાત કરીએ છીએ ને.
આપણે સાહેબને કાંઈ વસ્તુ નથી.
તમારી જે કાંઈ રજૂઆત
શાંતિ પછી કેવી હોય? ત્રીસ વર્ષથી શાંતિ જ રાખીએ જ બધે. આપણે તમે
એ આપણા આપણા અધિકારી છે.
અધિકારીની રીતે
તો કોઈ નહીં બોલતા ભાઈ, સાહેબ ફોન કરો. એક મિનિટ સાંભળો સાહેબ ને
બોલો સાહેબ, સાહેબ, શાંતિથી વાત કરો.
બધાય મૌન. એને ખબર હોય ને.
બે ચાર જણા જાઓ ને જીઈબી માં.
તો એ લોકોને હું કહું જ છું, સમજાવું છું, પણ હવે બરાબર. હા, એ તો હું કહું છું સાહેબ, પણ આ લોકો હવે
મેં આપ્યું એ ખોટું આપ્યું ને કે ચોવીસ કલાકમાં અમે એફઆઈઆર રજીસ્ટર કરશું.
તો પંખા ચાલુ.
હા.
તો સાહેબ એસપી સાહેબ અત્યારે કમી
ના ના હા, પણ એ જ થાય ને સાહેબ, ચોવીસ ચોવીસ કલાકનું કમિટમેન્ટ આપ્યું હતું તો
એવું જ થયું ને.
હા હા, એ થાય, એનો મતલબ જ એ થયો.
કાર્યકર્તાઓને બોલાવી
તમારા સો બચાવ માટે બધા બચી જાય.
તમારે કાંઈ વાત કરવી વાત કરવી હોય તો કરી અને જાણ આવે કે સાહેબનો હુકમ આવે ત્યાં સુધી અમે અહીં ઘરણા ઉપર બેઠા છીએ, બરાબર છે.
એ બધા બેહી જાઓ. રસ્તો
હવે અમારે એમને આપી દો એટલે અમે અમારા નિર્ણય ઉપર વ્યા જઈએ.
એમ નહીં સાહેબ, આની સિવાયનો બીજો કોઈ.